રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. હા તો મિત્રો, આજે ભાંડેડાની વાત એવી કરવી છે જોરદાર કે જે લગભગ તમને મોસ્ટલી લગભગ માણસોને ખબર નહીં હોય, મને ખબર નહોતા અત્યાર સુધી, રાઈટ? કારણ કે આપણો એ આપણો એ લાઈનની ના લાઈનની એમ, એટલે ઘણા માણસો અહીંથી આપણે જતા હોય ને, કારણ કે આપણા બાપ દાદા પહેલાંથી ખેતી કરતા, બરાબર છે, ફાર્મિંગ. તો લગભગ આપણા માણસો પાસે બધા ફાર્મર જ છે, બધા ખેડૂત. હવે એ બધા અહીંયા બધા વિદેશમાં આવી ગયા ને વિદેશમાં આવ્યા પછી NRI થઈ ગયા, હમ નોન રેસિડન્ટ ઇન્ડિયન્સ. હવે એની જમીન ત્યાં છે, બરાબર છે, ઘણા બાપ દાદાના ભાગમાં આવી હોય અથવા તો કોઈક નવા લેતા હોય એમ કે જમીનને ઘણા બધા લીધી પણ અહીંથી ગયા પછી એમ, અહીંથી આવ્યા, અહીંયા આવ્યા પછી ત્યાંથી લીધી એમ. તો હવે એ જમીન વિશેની મારે તમને વાત કરવી છે કે આપણે ત્યાં NRI તરીકે પહેલાં તો જમીન આપણે લઈ શકીએ કે ન લઈ શકીએ, અને લઈ શકીએ તો એની શું કોન્સિક્વન્સીસ થાય, એટલે એનું માનો કે વેચીએ કાલે તો વેચી શકીએ ને વેચવા વેચ્યા પછી શું એના પ્રોબ્લેમ થાય, અથવા આપણે કોઈ બાપ દાદાની જમીન છે ને એ આપણે ભાગમાં આવી તો આપણે એ વેચી નાખીએ તો એના પૈસા આપણે અહીંયા લઈ આવી શકીએ કે ન લઈ આવી શકીએ કે શું થાય, અથવા તો એમાં ટેક્સ ભરવો પડે કે ન ભરવો પડે. તો આવી બધી વાતો મારે આજ તમને કરવી છે. તો જો તમને આ વીડિયો છે ને જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, હમ કારણ કે જોવો હતા બધા તમે, મને ખબર છે કે ને તમને મજા આવે એમાં ને ઘણું જાણવાનું મળે એમ કહે છે માણસો, મને લગભગ બધા જ મળે છે અથવા તો કોમેન્ટ કરે, કહે કે ભાઈ અમને ઘણું બધું તમારા વિડીયોમાંથી જાણવાનું મળે. મેં કીધું જાણવાનું જ્યાં સુધી મળીએ ત્યાં સુધી વાંધો નથી ને જદી એમ લાગીએ તમને કે ના ના હવે આ બહુ થઈ ગયું, બોરિંગ થઈ ગયું, ત્યારે આપણી કરી દઈશું બંધ દુકાન, દુકાન બંધ કરી દઈશું કે આપણી વાંધો છે કે હમ તો વસ્તુ એ છે. હાલો તો વાત કરું કે એક રિયલ કિસ્સો બન્યો છે, એટલે એના ઉપરથી આ તમને વાત કરું છું કે રિયલ કિસ્સામાં શું થયું કે એક ભાઈ છે ને આપણો ફાર્મર જ, આપણો ખેડૂત, વર્ષો પહેલાં અમેરિકામાં વયો ગયો. જેવી રીતે અહીંયા ઇંગ્લેન્ડમાં આવે અમુક ને અમુક અમેરિકા જાય નહીં, તો એ અમેરિકા વયો ગયો. અને અમેરિકા ગયા પછી એની ત્યાં સેવિંગ કર્યું, ઘણો પૈસા બનાવ્યા. તો એની છે ને લગભગ આજથી લગભગ અઢાર વર્ષ પહેલાં એક જમીન લીધી. હા તો એ ભાઈ છે ને પછી જમીન તો લીધી, જમીન લીધી અને લગભગ તેર પોઈન્ટ સાત લાખની, એટલે સાડા તેર લાખની ઉપર, બરાબર. ત્યારે ત્યારે તો સસ્તું, કારણ કે આજથી વીસ વીસ વર્ષ પહેલાંની વાત કરો તો વીસ વર્ષ પહેલાં તો સસ્તી હતી ને જમીન એમ.
તો એ જમીન લીધી અને હવે એ અઢાર વર્ષ પછી ભાઈ વેચવા ગયો ત્યાં, તો વેચવા ગયો તો એનો ભાવ બહુ વધી ગયો હતો. ને વસ્તુ હકીકત છે કે પહેલાં જેટલી જમીનનો જે ભાવ હતો એના અત્યારે કેટલા બધા થઈ ગયા. તો એવી જગ્યાએ લીધી હતી એની જમીન, તો જમીનનો ભાવ બહુ વધી ગયો. સિટીની બાજુમાં ક્યાંક લીધી છે એટલે જોરદાર ભાવ વધી ગયો હતો, લગભગ વન પોઈન્ટ સિક્સ કરોડ એનો આવ્યો. કેટલો? વન પોઈન્ટ સિક્સ કરોડ, એટલે દુનિયાનો પૈસો આવી પડ્યો. હવે પૈસો તો આવી પડ્યો, પણ વસ્તુ શું બની કે એને એને છે ને નોટિસ આવી ટેક્સ ઓફિસની કે આ જમીન તમે વેલીન વેલી અત્યારે ને અત્યારે ટૂંકમાં વેચી નાખો. એટલે એને વેચી નાખી તો વન પોઈન્ટ સિક્સ કરોડ એની એ તો બરાબર છે કે વેચીએ નહીં, પણ એને લગભગ એકતાલીસ લાખ રૂપિયા ભરવાના આવ્યા. એમાં તમે કહો કે એકતાલીસ લાખ રૂપિયા કયા કયા બેઝ ઉપર ભરવાના આવ્યા, એને શેના ભરવાના આવ્યા? એટલે પહેલી વસ્તુ એ કે એ એમ કહે છે કે એકોર્ડિંગ ટુ NRI, એનઆરઆઈને ફેમા લો લાગુ પડે. ફેમા લો એટલે એ છે Foreign Exchange Management Act two thousand, એ લાગુ પડે. લાગુ પડે એટલે એ ટૂંકમાં આપણે NRI તરીકે ત્યાં કોઈ પણ ફાર્મની જમીન, એટલે જે ખેતીની જમીન હોય એ લઈ શકીએ નહીં, પહેલી વસ્તુ તો. એટલે એની પેનલ્ટી મારી કેટલી? એકતાલીસ લાખ રૂપિયાની. એટલે કે એકતાલીસ લાખ રૂપિયા પહેલાં ભરી દો અને બીજું જે કંઈ આવે એ પછી વળી એના ઉપર ટેક્સ જે કંઈ હોય એ થાય, એ વસ્તુ જુદી છે. પણ આ તો તમે ભરો જ પહેલાં, કારણ કે આ તો પેનલ્ટી, કારણ કે તમે આરબીઆઈને જાણ કર્યા વગરને તમે એમને એમ જમીન લઈ લીધી ને એ પણ ફાર્મિંગની જમીન, એટલે ખેતીની જમીન. હવે ખેતીની જમીન આપણે કોઈ એલાઉડ નથી NRI તરીકે, પહેલી વસ્તુ તો, રાઈટ? આ ખાસ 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 આપણે બધાને જાણવાનું છે. ને આપણે ઘણા આપણે જે લેવીએ છીએ જમીનને આપણે નામે કરાવીએ, આપણે નામે કરે કરી એટલે એ જેટલા એ નામે કરી એને પ્રોબ્લેમ થાય ભવિષ્યમાં જ્યારે વેચીએ ત્યારે. અત્યારે કદાચ ન થાય, રાઈટ? પણ આપણે શું બધે ન્યાનું અડધું પછી ન્યાનું બતાવીએ ને અહીંનું કંઈ બતાવતા નથી ને એવું બધું કરીએ ને ગોટા કરે ને આપણે કંઈક ને કંઈક કરીને એમાં બધું કરીએ, પણ ખરેખર એ વસ્તુ થાય નહીં. અને સ્પેશિયલી એમાંય આપણે એ જમીન વેચીએ ને ત્યાંથી પછી પૈસા અહીંયા લઈ આવવા હોય તો એ પૈસા એ લઈ આવી શકીએ નહીં, બરાબર? એટલે આ તો ટોટલી ટોટલી રોંગ છે પહેલી વસ્તુ. એટલે આપણે NRI તરીકે આપણે India માં આમ આપણે પ્રોપર્ટી પ્રોપર્ટી મતલબ કે તમે મકાન માટે નહીં કે એ લઈ શકીએ આપણે, પ્લોટ કે લઈ શકીએ, રાઈટ? પણ બીજી બધી વસ્તુમાં ઘણા બધા ઇન્ડસ્ટ્રીમાં તમે ઇન્વેસ્ટ કરી શકો, બીજા ગમે ત્યાં એ બીજામાં કરી શકો, રાઈટ? ટેકનોલોજીની ઘણી બધી છે, બધી ફોર્મ આ તે એમાં એમાં બધામાં તમે કરી શકો, પણ ફાર્મિંગમાં ન કરી શકો, કારણ કે અહીંયા પ્રોટેક્ટ કરે છે એ લોકો ફાર્મરને પ્રોટેક્ટ, એટલે કે ટૂંકમાં એમ ખેતીવાળા બહારના કોઈ આવી માણસને આવી રીતે ખેતી લઈ જાય ને એ આખું, કારણ કે પછી એ વેપાર થઈ ગયો એક જાતનો કે એમાં એપ્રિસિએશન મળીએ આપણે, એટલે એના માટે થઈને લઈએ. તો હવે જો આ છૂટ આપે એટલે અહીંના માણસો પાસે પૈસા દુનિયાના પડ્યા, એટલે ત્યાં માણસો વેચે જમીન, કારણ જમીન કોઈને રાખવી જ નથી. એટલે એ હવે જમીન વિચાર કરો, ત્યાંથી આવી રીતે બધા અહીંયા બહારના લેવા માંડે અને ડિમાન્ડ વધી જાય, એટલે એના ભાવ ક્યાં ને ક્યાં પહોંચી જાય જમીનના. એટલે ત્યાંના ખેડૂત તો કોઈ લે ન શકે, જોકે અત્યારે નથી લે શકે એમ, અત્યારે ભાવ એટલા બધા વધી ગયા છે. પણ વસ્તુ આ છે, બરાબર, એટલે એ આપણને ખબર નથી. પણ હવે જો માનો કે એ આપણે બીજી રીતે થઈ શકે કે તમારે જો ઇન્હેરિટન્સ, એટલે આપણે જો બાપ દાદાની જમીન આપણે ભાગ ત્યાં આપણી પડી હોય પહેલાંની બાપ દાદાની જમીન, તો એ ભાગમાં જો આવે ને તો એ આપણે રાખી શકીએ અને એ ફાર્મિંગ જ કરી શકીએ, એમાં બીજું કંઈ કરી શકીએ નહીં ટૂંકમાં, રાઈટ? અથવા તો બીજું કોઈને આપણે વેચી ન શકીએ એ ફાર્મર સિવાય, કોઈને ખેડૂત સિવાય. હમ અને એ જમીન આપણે જ્યારે વેચીએ, બરાબર છે, અને વેચીએ એટલે ત્યારે આપણે છે ને એ પૈસા એનઆરઓ એકાઉન્ટમાં જમા કરાવવા પડે. એકાઉન્ટમાં ક્યાં? N R O, non resident ordi non resident ordinary account, એમાં એ પૈસા જાય. બીજા સેવિંગમાં કે બીજા કોઈ પણ એકાઉન્ટમાં જાહે તો ગાંઠેકનો પ્રોબ્લેમ થાય, કારણ કે આપણે NRI તરીકે મેં તો આ પહેલાંનો વીડિયો બનાવ્યો હતો કે નોન રેસિડેન્ટ એક્સટર્નલ એકાઉન્ટ કે એ અહીંથી આપણે પૈસા મોકલીએ NRE એકાઉન્ટ એ રાખી શકીએ, અથવા તો એનઆરઓ એકાઉન્ટ ખોલાવી શકીએ કે જે ન્યાના પૈસાની લેવડ દેવડ આપણે ન્યા કંઈ પણ આપણું હોય એની લેવડ દેવડ એમાંથી થાય, એટલે એ પૈસા એમાં જાય. અને પછી અહીં ત્યાંથી જો આપણે અહીં લઈ આવવા હોય પૈસા તો આપણે એ બધું પ્રૂવ કરવું પડે કે આ બાપ દાદાની જમીન હતી અને આ જમીન અમે વેચી નાખી છે, રાઈટ, અને આ જમીનના પૈસા આવ્યા છે એ આ આમાં બધા મૂક્યા છે અને એના બધા ડોક્યુમેન્ટને એને આરબીઆઈની પરમિશન લઈ અને એ પૈસા જો આપણે અહીંયા લઈ આવ્યા હોય ફોરેનમાં તો એ લઈ આવી શકીએ કાયદેસર લીગલી, બરાબર. પણ આ વસ્તુ કરવી પડે તો થાય, બાકી એમને એમ આપણે કહે કે ના ના આપણે તો લેવીએ ને અહીંયા કરી નાખીએ તો અત્યારે એ બધા પ્રોબ્લેમ બહુ છે. એટલે આ વસ્તુ ખાસ મારે એને કહેવી હતી. અને બીજું, જો આપણે ત્યાં જમીન લેવી હોય કાયદેસર બીજી રીતે જો જમીન આપણે લેવી હોય ને તો એ તમને હું કહું કે એના માટે જો જમીન લેવી હોય તો એપ્લાય ફોર આરબીઆઈ એપ્રુવલ. પહેલાં તો સૌથી પહેલાં આપણે આરબીઆઈની પરમિશન લેવી પડે જમીન લેવા માટે ખેતીની. પછી submit your application, application submit કરવાની. પછી એક્સપ્લેન your purpose, એટલે એનો આપણે બતાવવાનું કે આપણે શું કામ લેવા માગીએ છીએ અને શું એનું કરવા માગીએ છીએ, રાઈટ. પછી પ્રોવાઈડ ઓલ ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટેશન કે એટલે આ પૈસા એ કે ક્યાંથી આવ્યા અને શું છે ને કઈ રીતે તમે લેવા માગો છો એ બધું આપણે બતાવવું પડે. અને પછી વેઇટ ફોર આરબીઆઈ ડિસિઝન, એટલે પછી આ આરબીઆઈનું આપણે જ્યાં સુધી ન કહીએ ત્યાં સુધી આપણે કંઈ ન કરાય, ત્યાં સુધી વેઇટ કરાય એની ડિસિઝનની, રાઈટ ને? એ ડિસિઝન આવે તો આપણે લઈ શકીએ. હમ તો તો પછી જો જો એ આ પરમિશન આપણે આપે તો આપણે ખેતીની જમીન લઈ શકીએ, નહીંતર એમને એમ કોઈ દિવસ જે ખેતીની જમીન આપણે NRI તરીકે લઈ શકીએ નહીં, બરાબર? તો ખાસ ખાસ આ મારે ખાસ તમને કહેવું હતું, કારણ કે મને પોતાને ખબર નહોતા કે આ વસ્તુ છે, પણ આપણે બધા જે લેવીએ અને કરીએ એટલે કહું છું એમ. એટલે આપણે આ બધું આ બહુ લાગુ પડે છે, બરાબર? તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.